છેવાડાના માનવી સુધી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાનો લાભ પહોંચે તે માટે સુરત મનપા દ્વારા સાંસદ અને મેયર સહિતનાની અધ્યક્ષતામાં ગરીબ કલ્યાણ મેળાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લાભાર્થીઓને સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નિર્ધાર કરાયો છે કે તમામ ગરીબો એટલે કે છેવાડાના માનવી સુધી કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ યોજનાઓનો લાભ પહોંચે તે માટે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાઈ રહ્યું છે. જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના સાંસદ મુકેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના મંત્રી, ધારાસભ્ય તથા અન્ય મહાનુભાવો પણ હાજર રહેવા પામ્યા હતા. છેવાડાના માનવી સુધી ગુજરાત સરકારની કલ્યાણ યોજનાઓના લાભો હાથોહાથ પહોંચાડવાનું કામ મનપા દ્વારા કરવામાં આવ્યું છે.
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. સદર આયોજનમાં આજે લગભગ 40,000 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે અને કુલ સહાય 136 કરોડ જેટલી થવા થાય છે. આમ તમે જુઓ તો 40,000 લાભાર્થીઓ ગુણ્યા 4 કરો તો કુલ 1,60,000 લાભાર્થીઓને આજે લાભ મળ્યો છે. 2009-10થી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરવામાં આવેલી ગરીબ કલ્યાણ મેળાની આ યોજનાઓ આજે રંગ લાવી રહી છે અને લાખો ગરીબો આજે ગરીબોની રેખાની ઉપર આવ્યા છે અને આ યોજના ખૂબ સફળ રીતે સમગ્ર રાજ્યમાં, સુરત મહાનગરમાં ચાલી રહી છે. હું સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી અને કમિશનરશ્રીને અને રાજ્ય સરકારશ્રીને અભિનંદન આપું.
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા 14મા ફેઝમાં 20મા ગરીબ કલ્યાણ મેળામાં અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, કમિશનર શ્રી, અમારી પૂરી કોર્પોરેટરશ્રીની, જનપ્રતિનિધિની ટીમ સાથે આજે લાભાર્થીઓનો લગભગ 33,000 જેટલા લાભાર્થીઓ 132 કરોડની સહાય આજે રૂબરૂ આપવામાં આવશે. પહેલાંના સમયમાં વચેટિયાના હિસાબે પબ્લિક હેરાન થતી હતી. 2009-10માં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ બીજ રોપ્યું તો આજે વટવૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી. પહેલાં સરકાર માય બાપ કહેવાતી, પણ હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે. સરકાર જ ગરીબોના દ્વારે જાય છે અને ગરીબી રેખામાંથી તેમને લાભ આપીને દૂર કરે છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલા ગરીબ કલ્યાણ મેળામાં અનેક લોકોએ ભાગ લઈ વિવિધ સરકારી યોજનાઓનો લાભ લીધો હતો. Bureau report, G 24 news.